મહારાષ્ટ્રમાં કમળ ખીલતા ભરૂચમાં દિવાળી જેવો માહોલ. કસક કાર્યાલય પર કેસરીયો ઉત્સવ, ફટાકડાના ધુમાડા અને મીઠાઈની લ્હાણી. શું પાડોશી રાજ્યની જીત કોઈ અન્ય રાજ્યમાં આટલો મોટો ઉત્સાહ લાવી શકે? જી હા, મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજયના પડઘા ભરૂચના કસક વિસ્તારમાં જોરશોરથી સંભળાયા છે. મહારાષ્ટ્રમાં ભાજપનો ભગવો લહેરાતા જ ભરૂચ જિલ્લા ભાજપ પરિવારમાં જીતનો જબરજસ્ત કરંટ જોવા મળ્યો હતો. કસક સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય પંચમ ખાતે કાર્યકરોએ વિજયના ગુલાલ ઉડાવી આકાશને કેસરીયા રંગે રંગી દીધું હતું. આ ઐતિહાસિક વિજયના જશ્નમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના દિગ્ગજ નેતાઓ મેદાનમાં ઉતર્યા હતા. કાર્યકરોએ ભારે આતશબાજી કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું અને એકબીજાનું મોઢું મીઠું કરાવી જીતની વધામણી આપી હતી. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આ જીતને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસની રાજનીતિ પર જનતાએ મારેલી મહોર ગણાવી હતી. મહારાષ્ટ્રની જીતથી ભરૂચના કાર્યકરોમાં પણ નવો જોશ પૂરાયો છે, જે આગામી સમયમાં સંગઠનને વધુ મજબૂત બનાવશે તેવો આશાવાદ નેતાઓએ વ્યક્ત કર્યો હતો.
મહારાષ્ટ્રમાં બીએમસીની ચૂંટણીમાં ઓગણત્રીસ માંથી ત્રેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના શિવસેના ના એલાયન્સને ભવ્ય વિજય મળેલો છે. આ અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના એલાયન્સને ખૂબ જ જ્વલંત વિજય મેળવે મળેલો છે અને આજે પણ એ રીતે બીએમસીના એલાયન્સને ભવ્ય વિજય મળેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના સમગ્ર જિલ્લાના કાર્યકર્તાને અને દેશભરના કાર્ય- કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ઇન્ડી ગઠબંધનને આ પરિણામથી એક કરારો જવાબ મળેલો છે.
મહારાષ્ટ્રમાં આજે ઓગણત્રીસ કોર્પોરેશનો માટેની જે મતદાન થયું એની મતગણતરી હતી. ત્રેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદેએ જ્વલંત વિજય મેળવ્યો છે. આ પહેલા વિધાનસભાની ચૂંટણીમાં ત્રણ ચતુર્થાંશ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે સત્તા સંભાળી છે. નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ મહારાષ્ટ્રમાં લગભગ શિવસેના અને ભારતીય જનતા પાર્ટીએ ભેગા વિજય મેળવ્યો છે. આજે ઓગણત્રીસ કોર્પોરેશનમાંથી ત્રેવીસ કોર્પોરેશનમાં જ્વલંત વિજયની તરફ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે એ આગળ વધી રહી છે. મુંબઈ જેવું જે આખા દેશનું બિઝનેસ હબ કહેવાય, ત્યાં પણ લગભગ સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે ભેગા મળીને સ્પષ્ટ બહુમતી મેળવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચ જિલ્લાની જનતા વતી, ભારતીય જનતા પાર્ટીના તમામ ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.